તમે જુવાન થાવ ને કોઈ બેન દીકરી બજારમાં નીકળતી બંધ થઈ જાય, જુવાની જુવાની નો કહેવાય યાર. એવું છે, બધા સલાહ આપી દે, બધા બોલી જાય, પૂંજાતા ને હું બેઠો છું, ઉપાધિ કરતા ને ટાણું આવે ને જે ટાણું હાચવી લે ને એ જ હાચો ભાઈબંધ ને એ જ હાચો હગો. બાકી માસીના દીકરા ને મામાના દીકરા ટાણે ઊભા ન રહે તો હું એમ માનું છું કે એના નંબર ડિલીટ કરી જ નખાઈ દો. ટાણે કાયમ ન આવે તેને શું કરવાના? તેથી નાતનું હગું ન થતું હોય, નાતે નેડો ન હોય, અને એવો ભાઈબંધ જો ટાણું હાચવવા આવી ગયો હોય તો એને ભાઈથી વિશેષ ને એને હગા માનજો સાહેબ. વાલા છે હગા નથી, હગા છે વાલા નથી, એટલું યાદ રાખજો.
સાહેબ, વાત હોય કે પ્રેમ હોય, જો સાચા હૃદયથી થઈ જાય તો એને સાંભળવું પડે. એટલે આપણા કવિઓ લખી ગયા છે કે સચ્ચે પ્યાર કી તો સારે જહાં મેં અસર હોગી ઓર ન હોગી તો સમજ લેના કે તેરે પ્યાર મેં કસર હોગી. અરે સૌને દેતો તુને પણ દેશે, સૌને દેતો તુને પણ દેશે, તને શું એનો એતબાર નથી. અરે સૌનું સુણે વાલા તારું કાન સુણે, તારા અંતરનો પુકાર નથી. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે, સુકાય તારો યાર નથી.
પ્રેમ હોય ને રાણાજી, એ પૈસાની કિંમત કાંઈ નથી, પ્રેમની કિંમત છે યાર. પ્રેમ છે. I respect you from the bottom of my heart. હું એટલી રિસ્પેક્ટ આપું છું તમને, તમારા પ્રત્યે મને માન છે. I respect you from the bottom of my heart. મારા હાર્ટથી વધારે તમને હું રિસ્પેક્ટ આપું છું. તમે કોઈ પણ માણાની યારે કાંઈ પણ થાય ને એટલે તમે ડાયરેક્ટ બોલી દો કે I never compromise my self respect. તમારા સ્વમાનની સામે કોઈ લાંબી આંગળી કરે તો તમે એને કહી દો કે I never compromise my self respect. પણ કોઈ દી કોઈ પોતાના પ્રેમની સામે આ શબ્દ નહીં બોલે કે I never compromise my self respect. ત્યાં તો નમતું જોખવું પડે, જોખવું પડે ને જોખવું જ પડે. મોટો ચમરબંધી હોય તો ઝૂકેગા નહીં સાલા, ન્યા કોઈ નહીં બોલે, ત્યાં ઝૂકી જ જાય ભાઈ. સાચો પ્રેમ કર્યો એને હો, ડબલા લઈને આખા ખૂણામાં વ્યા જાય ફોનના, મને તારા વગર જાનું નથી ગમતું એવા ખોટીના માટે નહીં, પણ જેને દુનિયામાં સાચો પ્રેમ કર્યો હોય એને કોઈ દી નીંદર ન આવે. હમણાં હમણાં તો ગીત નીકળ્યા, જાનુડી તું મારી નહીં તો બીજા કોઈની નહીં. જાનુ ઉપર આપણો દસ્તાવેજ છે ભાઈ. ઊંચા કુળનો આદમી કરે નહીં નીચું કામ, ઈ ગઢપતિ ભાંગે ગામ, કોઈ દી ખાતર ન પાડે ખીમરાઓ. તમે જોજો કેપરી ને બરમુડા ને આ ઓલા શોર્ટ્સ ને બધા પહેર્યા હોય ને, એ એના મનમાં બહુ એજ્યુકેટેડ માને છે. અને આપણે આવા આખા લુગડા પહેરીને જાવ ને એટલે આપણને ગામડાના બુધું સમજે છે. પણ એને ખબર નથી કે what are do this is a 5 minute it not possible. અમને બધી ખબર પડે છે ભાઈ. હા, અમે કાંઈ અંગૂઠા સાપ નથી, પણ અમને કુળ રીત જાતિ કરી અને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવાને ભોઠપ થાય બાપ. ઘણાની ફરિયાદો હોય છે, એકચ્યુઅલી અમારે કેમ આમ, એ બધાનું હૃદયથી કહું છું, બગીચા હારા રાખો, કોયલું આવશે યાર.
મજા આવે છે એમને, બહુ આનંદ આવે. હું એ મોજ કરી લઉં ઘાયલ, તું એ મોજ કરી લે, મોજ કરી લે, મોજ કરી લે અને ભીતર ભીતર ફોજ કરી લે ને.
અને તમે ગમે એની આગળ રોવા બેસી જાવ ને, હું લૂંટાઈ ગયો છું, કોઈ 10,000 નથી દેવાના સાહેબ. અને કહી દેજો કે ભેહું ભયાણા કાલ ગોઢિયું હાંભળશે, પણ બસ બેઠી માણા અમારે હાલકના ઉતરે નહીં બાપ. આજ તમારો દિવસે, કાલ અમારી મોગલ ભેળી છે ને, તો કાલ અમારો જમાનો આવશે, અમને ભરોસો છે.